પશ્ચિમ કચ્છ ભુજ લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ખાવડા વિસ્તારમાં ગેરકાયદેસર રેતી ખનન પકડાયું, ટ્રેક્ટર અને લોડર સીઝ. ખાવડા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ગેરકાયદેસર રેતીનું ખનન કરતા એક ટ્રેક્ટર તથા એક લોડરને પકડી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજ શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધ્યક્ષ શ્રી, પશ્ચિમ કચ્છ ભુજનાઓએ જિલ્લામાં ગેરકાયદેસર થતી ખનીજ ચોરી અટકાવવા માટે સૂચના આપેલ, જે સૂચના અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસ.એન. ચુડાસમા સાહેબ તથા police sub inspector Shri H.R. Jethi સાહેબ તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર વાય.કે. પરમાર સાહેબોના માર્ગદર્શન હેઠળ એએસઆઈ અનિરુદ્ધસિંહ રાઠોડ, નિલેશભાઈ ભટ્ટ તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ ધર્મેન્દ્રભાઈ રાવલના ખાવડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન અનિરુદ્ધસિંહ રાઠોડે ખાનગી રાહે બાતમી હકીકત મેળવેલ કે મોટા બાંધા નદી વિસ્તારમાં ગેરકાયદેસર રીતે રેતીનું ખનન ચાલુ છે, જેથી બાતમી હકીકત વાળી જગ્યાએ જઈ તપાસ કરતા એક ટ્રેક્ટર તથા એક લોડર વડે ખનન ચાલુમાં જોવામાં આવેલ તેમજ બે ઇસમો ખાણકામ કરતા હાજર મળી આવેલ અને ટ્રેક્ટર રેતી આશરે 3 ટન ભરેલ હોય અને સ્થાનિક જગ્યાએથી થોડે દૂર રેતીના ઢગલા કરેલ હોય, જેથી હાજર લોડર ચાલક રશીદ ઇબ્રાહીમ સમા રહે સુમરાસર શેખ ભુજ તથા ટ્રેક્ટર ચાલક સનાવાલા કાસમ સમા રહે નાના દિનાર તાલુકો ભુજ વાળાએ પાસે રોયલ્ટી પાસ પરમિટ માંગતા રોયલ્ટી પાસ પરમિટ કે પરવાનગી નહીં હોવાનું જણાવેલ, જેથી સુંદર જગ્યાએ થયેલ ખાણકામ બાબતે ખરાઈ કરવા સારું ખાણ ખનીજ વિભાગ ભુજનાઓએ સ્થળ તપાસણી સારું જાણ કરવામાં આવેલ. આ અંગે ખાણ ખનીજ વિભાગના અધિકારી શ્રી દ્વારા સ્થળ તપાસણી કરી સદર મળી આવેલ વાહનોનો સીઝ કરી આગળની ગેરકાયદેસર કાર્યવાહી કરવામાં આવેલ. અહેવાલ મા ન્યૂઝ, કિરણ ગોરી, ભુજ.